અને એમના નિયમ એવા હોય કે દરરોજ વહેલા ઉઠી સ્નાન કરી તુલસી માતાને ક્યારે પાણી સીસવા માટે જવું, તુલસી માતાની પૂજા કરવી. અને રૂપાદે પોતે એમના રાજમાં પધાર્યા છે અને નિત્ય નિયમ પ્રમાણે રૂપાદે દરરોજ વહેલા ઉઠે અને સ્નાન કરી તુલસી માતાના ક્યારે પાણી સીસવા માટે જાય. એક દિવસ સવારના સૂર્યનારાયણ ઉદય થયા છે અને રૂપાદે હાથમાં પૂજાની થાળી લઈ અને તુલસી માતાને ક્યારે પાણી સીસવા માટે આવે, પૂજા કરવા માટે આવે છે. અને રૂપાદે તુલસી માતાની પૂજા કરે છે, આરતી કરે છે. પણ પૂજા કેવી કરે છે?
આનંદ મંગલ કરું આરતી, આનંદ મંગલ કરું આરતી. એ તુલસી માતાની સેવા, આનંદ મંગલ કરું આરતી.
હે મારે આંગણ તુલસીનો ક્યારો, મારા આંગણ, હે મારે આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા વાલા, શાલિગ્રામની સેવા, આનંદ મંગલ કરું આરતી.
માતાની સેવા વાલા, આનંદ મંગલ કરું આરતી.
એ સંત મળે તો મા સુખ થાય, કોઈ સંત મળે તો મા સુખ થાય. એ મારા ગુરુ મળે તો મીઠા મેવા, ગુરુજી મળે તો મીઠા મેવા. આનંદ મંગલ કરું આરતી, આનંદ મંગલ કરું આરતી.
રૂપાદે તુલસી માતાની આરતી ઉતારી છે અને આ બધું ચંદ્રાવલી જોવે છે. અને કાયમ માટે ચંદ્રાવલી રાણી રૂપાદેની ઉપર ઈર્ષ્યા કરતી અને આજે રૂપાદેને સેવા પૂજા કરતા જોયા ત્યારે ચંદ્રાવલી આજ વિચાર કરે છે, પણ કેવો વિચાર કરવા લાગી?
હા, આ રૂપાદે રાણી તો ભારે ભક્તાણી થઈ ગઈ લાગે છે, અને આમનામ કરશે તો મારા સ્વામી માલદેનું નામ બોલાશે. તો સાલ મારા સ્વામીનાથને આ વિશે ખબર કરું.
આવી રીતે ચંદ્રાવલી રાણી રૂપાદેને જોઈ અને બધી વાત કરવા માટે એમના સ્વામીનાથ માલદેવજીના રંગમહેલ બાજુ ચાલી નીકળે. આ બાજુ માલદેવજી પોતે રંગમહેલમાં સૂતા હોય અને ચંદ્રાવલી રાણી માલદેવજીના રંગમહેલમાં આવી માલદેવજીને જગાડે છે. પણ કેમ જગાડે છે?
યાદ સ્વામી રે મારા રે તમને વીનવું રે, અન હે સુતા જાગો મારા નાથ. યાદ સ્વામી રે મારા રે તમને વીનવું રે.
ઓને સુતા જાગો મારા નાથ, સ્વામી રે મારા રે તમને વિનવું રે.
અરે સ્વામીનાથ, સુતા છો શું? જાગો.
અરે હા ચંદ્રાવલી, એવી તો શું વાત છે કે તે મને મધરાતે જગાડ્યો?
અરે હા સ્વામીનાથ, જે તમારી રાણી રૂપા દેશે ને એ ભારે ભક્તાણી થઈ ગઈ લાગે છે. નવાર નવાર ગમે ના ભજનમાં ચાલી જાય છે. જો આમનામ કરશે તો તમારું નામ બોલાશે, એટલે મેં તમને સમાચાર આપ્યા.
અરે હા ચંદ્રાવલી, તો તું તારા રંગ મેલે જા અને હું તે રૂપાદેને જરૂર જોઈ લઈશ.
પા જોઈ લેજો.